એન્જિનિયરિંગ શબ્દનો મૂળભૂત અર્થ એ છે કે કંઈક કરી બતાવવું, કંઈક જે આપણે ઈચ્છીએ છીએ તેને શક્ય એટલી અસરકારક રીતે કરી બતાવવું, તે એટલે એન્જિનિયરિંગ. જો તમે તેને સાવ ખરાબ રીતે કરી રહ્યા છો તો તેને એન્જિનિયરિંગ ન કહી શકાય. આપણે ત્યારે એમ કહીશું કે આ એન્જિનિયરિંગનો બહુ સારો નમૂનો છે, જ્યારે આપણને જે જોઈએ છે તે ઓછામાં ઓછા ઘર્ષણ અને ઓછામાં ઓછી મહેનત સાથે થાય. તો જો તમારી પાસે એવું શરીર છે કે તમે તેનો 12 કલાક ઉપયોગ કરો તો તે બીજા 12 કલાક ઊંઘે, તેને 12 કલાક મેન્ટેનન્સની જરૂર છે. ઊંઘ એ મેન્ટેનન્સનો સમય છે, બરાબર ને? જો તમારી પાસે એવી કાર હોય જેનો તમે 15 દિવસ ઉપયોગ કરો અને 15 દિવસ તે ગેરેજમાં રહે,
It's better to take the public transport.
તો આના કરતાં સિટી બસ વાપરવી વધુ સારી છે. હવે તમારી પાસે એવું શરીર છે જેને દિવસમાં 10થી 12 કલાક સૂવું પડે, તો આ કોઈ કાર્યક્ષમ સિસ્ટમ નથી, તેનું સંચાલન યોગ્ય નથી, કે કદાચ તેનું પેટ્રોલ સારું નથી, કદાચ તમારું એન્જિન લીક થઈ રહ્યું છે. તો શું આ બધું શારીરિક છે? ના. કદાચ મેડિકલી તમને ફિટ જાહેર કરાયા હોય, પણ તેમ છતાં જો તમારે 8થી 10 કલાક ઊંઘવાની જરૂર હોય તો દુર્ભાગ્યે લોકો કહે છે, નિષ્ણાંત લોકો કહે છે કે દરેક વ્યક્તિએ 8થી 10 કલાક સૂવું જ જોઈએ. તે માનવ મશીન જે છે તેની એક સાવ બિનકાર્યક્ષમ સમજ છે, બરાબર ને? ધરતી પરની આ સૌથી અત્યાધુનિક મશીનરી છે, આ માનવ મશીન. જો આ મશીન એવી રીતે બનાવાયું હોય કે તેને તેના મેન્ટેનન્સમાં અડધો સમય લાગી જાય, તો તમે તેને સૌથી આધુનિક ન કહી શકો. તે સાવ સાદી વાત છે. હું તમને બસ 3 વસ્તુઓ આપીશ. ફક્ત આ 3 વસ્તુઓ કરો, તમે જોશો કે તમારી ઊંઘનો સમયગાળો ઘણો ઘટી જશે. ખૂબ જ સરળ વસ્તુઓ, અત્યંત સરળ વસ્તુઓ જે તમારે દિવસમાં 10-15 મિનિટ માટે કરવાની છે. તમે જોશો કે તમારી ઊંઘનો સમયગાળો ઘણો ઘટી જશે. હું તમને બીજું કંઈક આપીશ, બીજી 3 વસ્તુઓ કરવા માટે. ખૂબ જ સરળ વસ્તુઓ. તમે આ કરો. તમારા ખોરાકનું પ્રમાણ તમે જે ખાઓ છો તેનાથી ઓછામાં ઓછા 30થી 40% સુધી આવશે. વજન જાળવી રાખશો. તમે અત્યારે કરો છો તેના કરતાં ઘણું વધુ કામ કરી શકશો અને ઘણી ઓછી ઊંઘ સાથે.
તો તમે કંઈક એન્જિનિયર એટલે કરો છો કેમ કે તમે તેને વધુ અસરકારક રીતે ચલાવવા માંગો છો. કંઈક અયોગ્ય રીતે ચલાવવું એ એન્જિનિયરિંગ નથી. તો હું એક માં છું, મારી નોકરી છે અને મારી પાસે કરવા માટે ઘણી વસ્તુઓ છે. તમે ગમે તે હોવ તેનાથી કોઈ ફરક નથી પડતો. તમે જે પણ હોવ તે મહત્વનું છે કે તમારું કામ ગમે તે પ્રકારનું હોય, તમે કંઈક કરી રહ્યા છો કેમ કે તમને લાગે છે કે તે તમારા માટે મહત્વનું છે. તમે જે કંઈ કરી રહ્યા છો કે તમને લાગે છે તમારું કામ તમારા માટે મહત્વનું છે, તો તમારે સૌથી પહેલી અને મહત્વની વસ્તુ એ કરવી જોઈએ કે પોતાના પર કામ કરો. ઇનર એન્જિનિયરિંગ તમારા પર કામ કરવાની એક પદ્ધતિસરની રીત છે. ફક્ત શરીર પર નહીં, ફક્ત મન પર નહીં, ફક્ત ભાવનાત્મક સ્તર પર જ નહીં, પણ બધા પાસા પર. તમારું શરીર, મન, લાગણી અને ઊર્જા, જો આ બધી વસ્તુઓ યોગ્ય રીતે ગોઠવવામાં અને સીધમાં લાવવામાં આવે તો આ મશીન ઘણું વધુ કાર્યક્ષમ રીતે કામ કરશે. તો તમને જરૂરી ઊંઘની માત્રા, તમને જરૂરી ખોરાકની માત્રા, શરીર જેટલો આરામ માંગે છે તે નોંધપાત્ર રીતે ઘટાડી શકાય છે. તે જ સમયે પ્રવૃત્તિનું પ્રમાણ ખૂબ જ વધારી શકાય છે અને વધુ કાર્યક્ષમ અને વધુ અસરકારક બનાવી શકાય છે. ખાસ કરીને જો તમે માતા છો તો તમારી જવાબદારી બસ તમારા જીવનને સારી રીતે ચલાવવાની નથી. હવે તમે એક કે બે બીજા જીવનને બનાવવાની, તેમના જીવનને સારી રીતે ચલાવવાની જવાબદારી લીધી છે. જ્યારે તમે જવાબદારી લેવાની હિંમત કરો છો ત્યારે મને લાગે છે કે તમારે ઇનર એન્જિનિયરિંગ કરવું જ જોઈએ. જો તમે માતા નથી તો કદાચ તમારી પાસે વિકલ્પ છે, પણ જો તમે માતા છો તો કોઈ વિકલ્પ નથી, તમારે કરવું જ જોઈએ.